જય સિયારામ મિત્રો, હું યશ નિંબાર્ક. મિત્રો, આપ સૌનું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ મકર રાશિનું આવનારા ફેબ્રુઆરી મહિનાનું રાશિ ભવિષ્ય. મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને મિત્રો, જો આપને અમારું આજનો આ વીડિયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનો આ વીડિયો, મકર રાશિનુ ફેબ્રુઆરી મહિનાનુ રાશિ ભવિષ્ય. તો મકર રાશિના જાતકો, આ મહિનો મકર રાશિમાં જન્મેલા લોકો માટે ઘણી હદ સુધી અનુકૂળ રહેવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. કારકિર્દીના દૃષ્ટિકોણથી આ મહિનો અનુકૂળ રહેવાની સંભાવનાઓ બની રહી છે. દસમા ભાવનો સ્વામી શુક્ર મહારાજ આખો મહિનો ત્રીજા ભાવમાં વિરાજમાન રહેશે, જેનાથી તમે કાર્યક્ષેત્રમાં રહેલા લોકો સાથે ચર્ચા કરશો. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો આ મહિનો અનુકૂળ રહેવાની સંભાવનાઓ છે. પાંચમા ભાવનો સ્વામી શુક્ર મહારાજ આખો મહિનો પોતાની ઉચ્ચ રાશિમાં ત્રીજા ભાવમાં બની રહેશે, જેનાથી તમે તમારા શિક્ષણ માટે દરેક સંભવ કોશિશ કરશો. આ મહિનો પારિવારિક રીતે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. જો તમારા પ્રેમ સંબંધની વાત કરવામાં આવે તો આ મહિનો તમારા માટે ઘણી હદ સુધી અનુકૂળ દેખાઈ રહ્યો છે. સૌથી પહેલાં તો પાંચમા ભાવનો સ્વામી શુક્ર મહારાજ ઉચ્ચનો રહેવા રહેશે અને રાહુની સાથે હાજર રહેશે, જેનાથી તમે તમારા પ્રિયતમના રંગમાં રંગાયેલા નજરે આવશો. જો તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આ મહિનો તમારા માટે મધ્યમ રહેવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. તો પણ એ કહી શકીએ છીએ કે તમારા ખર્ચમાં નિયંત્રણ રહેશે અને જે તમારી સૌથી મોટી જીત રહેશે. આ મહિનો આરોગ્યની દ્રષ્ટિથી મધ્યમ રહેવાની સંભાવના છે. રાશિનો સ્વામી શનિ મહારાજ બીજા ભાવમાં આખો મહિનો વિરાજમાન રહેશે, જે આરોગ્ય સમસ્યાઓને નિયંત્રણમાં રાખશે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને મારું આજનું આ વીડિયો ગમ્યું હોય તો મારા વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે શેર કરો. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.